જો આપણે બહાર મળે એવો ઘરે આઈસ્ક્રીમ બનાવવાનો છે, તેના માટે આપણે બે ગોલ્ડ બાટલી લઈ લીધી છે, ફૂલ ફેટવાળી જ લેવાની. અને આપણે આઈસ્ક્રીમનો પાવડર છે મિક્સ આવી, અને આ મિલ્ક પાવડર છે. હવે આપણે દૂધ લઈ લઈશું અને ટીનની તપેલીમાં જ ઉકાળવાનું, એટલે આ ફ્રીઝરમાં આ તપેલી જ મૂકી દેવાની ટીનવાળી. આપણે આ દોઢ બાટલી ઠલવું છે અને અડધી બાટલી આપણે આ પાવડર મિક્સ કરવા હાટું અલગથી કર્યું છે. પાવડર બધો એમાં નહીં મિક્સ કરવાનો, અલગથી કરવાનો. આ એક બાટલીમાં બે ચમચી લેવાનો છે પાવડર, આઈસ્ક્રીમનો આવે ને તે. મિલ્ક પાવડર પણ ચાર, એક બાટલીમાં બે એટલે ચાર ચાર ચમચી થાય બે. હવે આ બધું મિક્સ કરી લઈશું આપણે. સારી રીતે મિક્સ કરી દેવાનું. આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. થોડુંક દૂધ ગરમ થાય પછી આપણે જો આ તપેલીમાં દૂધ છે મિલ્ક પાવડરવાળું, એ હવે આપણે એમાં નાખી દઈશું. હવે આને ઘડીક ગરમ થવા દઈશું. પછી આપણે ખાંડ નાખશું. બાર ચમચી ખાંડ નાખવાની બે બાટલીમાં. બાર ચમચી ઇનફ થઈ ગયું. પછી કોઈને વધારે ગળો ભાવતો હોય તો એક બે ચમચી વધારે નાખવાનું, નકર બારથી માપનો મસ્ત થાય આઈસ્ક્રીમ. હવે આપણે આને ઉકાળશું. ઘાટું થવા માંડ્યું છે. આ આપણે બરફ ફ્રીઝરમાં જામમાં મૂક્યું હતું તે છે.
જો આપણે હવે આ મશીન છે આઈસ્ક્રીમ બનાવવાનું, એ મશીન વડે આપણે એને ફેટી લઈશું. અને આપણે કાઢીને તરત જ તે ફેટવા મળવાનું, થોડું કંઈ ઓગળવા નહીં દેવાનું, નકર છે ને હેલો ન પડે અને ઘટ ન થાય. આ રીતે તે જો આ રીતે બનવો જોઈએ. પેલું દૂધ થઈ જાય ને તો હેલો ન પડે. આપણું એસેન્સ છે વેનીલાનું, બે ટીપા નાખવાનું આપણે, બહુ વધારે નહીં નાખવાનું, બેથી ત્રણ ટીપા ઇનફ. અને આ મિલ્ક પેલો મલાઈ છે, થોડીક જ નાખવાની, બહુ નહીં નાખવાની, કેમ કે આપણે મિલ્ક પાવડર નાખેલો છે આગળ. હવે આ બધું મિક્સ કરી લઈશું. જો આપણે તપેલું ભરાઈ ગયું છે, આ બે બાટલીનો જ છે. જુઓ તમે કેટલો થયો આઈસ્ક્રીમ, એક તપેલું ભરાણું છે. હવે એમાં આપણે નાખી દઈશું દ્રાક્ષ, કાજુ બદામ. આ આપણો ડબ્બો છે. હવે ઉપરથી દ્રાક્ષ નાખશું, કાજુ બદામ નાખી દઈશું, કેમ કે આપણે કાજુ દ્રાક્ષ બદામનો આઈસ્ક્રીમ બનાવ્યો છે. હવે આપણે બીજો લેયર બનાવશું ઉપર. હવે આપણે ઉપરથી બધું નાખી દઈશું, દ્રાક્ષ, કાજુ બદામ. આ રીતે આપણે નાખવીને તો જો બધું અંદર મિક્સ કરી દઈએ ને પછી આપણે ભર્યું ને તો બધું નીચે બેસી જાય. એટલે આપણે આ રીતે કરવાનું, એટલે બધું નીચે ન બેસે, જાય તો નીચે થોડુંક જ જાય. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું. આપણે એક ઈ ડબ્બો ભરાણો છે, એક આ ડબ્બો ભરાણો છે, બે નાના અને એક મોટો ડબ્બો.
આ આપણે બટરસ્કોચવાળો બનાવ્યો છે, બટરસ્કોચવાળો બનાવ્યો છે, એમાં કાજુ બદામ નથી નાખ્યા. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું ઓવરનાઇટ. તો આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.